સભાવાળું ખૂબ મજા.
મળી મામા
વેળાએ હું મોરાલની મેલડી મજા બોલતી છું. વીરુભાઈ મારો ભગવાન મજા કે છે, હું મોરાલની મેલડી મજા કહું છું.
મામા
કોઈ દાડો રેઢા નહીં મેલું આવું હું મોરાલની માતા બોલતી છું. લ્યા મજા મજા ને મજા ના બનાવ વેળાએ હું કુંભારાનું જીવ નહીં બોલ્યું.
મળી
લે ભાઈ કે સભાવાળું મારો ભગવાન બોલતો હશે ને હું મોરાલની મેલડી બોલતી છું.
માં માં
આ સભામાં ઓટો મારીને હું બેઠી છું.
ભાઈ
એક વાર એવું છે ને પહેલી વાર આવ્યું છે અને બેઠું બેઠું વર્તો કરી રહ્યું છે અને શરીરની અંદર ગોઠ છે. ડોક્ટર ક્રિટિકલ કીધું છે, ગોઠ છે. આવું આ સભાની અંદર એક મોણા બેઠું છે ભાઈ, દૂરથી આવ્યું છે. જે હોય એની જગ્યા પર ઉભું થાજો ભાઈ. ભાઈ શેની ગોઠ છે?
બોલ ડાયરેક્ટ શું બોલો, ડાયરેક્ટ તો નહીં પૂછ.
જો હો કિલા ગોળ બોલી જતો ન મટાડું મારું નામ મેલડી નહીં. જો સભાવાળું બીજું મોણા છે, ડોક્ટર કેન્સર કીધું છે, ઉંમર ઓછી છે.
ભાઈ માં
ભાઈ કોણ છે? બોલ ભાઈ,
બુન, આ બુન બોલ કે
શેને ગોઠ છે?
બોલ જે હોય છોકરાને
આ છોકરાને છે ભાઈ.
આમાં હાચું
નાની ઉંમર બોલી નાનું છોકરું છે ને કેન્સરની ગોઠ છે. હું મોરાલની માતા કહું છું. જાપ દોરો બોડી ને ન વગાડું મારું નામ મેલડી નહીં.
હાલો દોરો હાલો ભાઈ, દોરો હાલો એક.
જા વિશ્વામિત્ર લે
હાલે હાલે
ભાઈ.
લે આ દોરો બધો કરો આર્યો. લે આ દોરો બધો કરો, એને બધા ઉપર હટી જાય.
સભાવાળું પાછળ મોડા ઊભું છે. જા દોરો બોડી ન મટાડું મારું નામ માતાની બોલ. જા દુનિયાનો વખો મટી જાય તારો, ચિંતા મેલ દે.
હવે લઈ લે બુન. હવે તું તાર તારે માથે તને ચીપકો મારી જોવાનું ના હોય.
હા, સભામાં હોજીને લીધું છે તો મટાડવા હારું જ હોજવું છે, નકર ગોતું નહીં લે. બોલ દોરો લઈ જા, વિશ્વાસ બોડી નો જા.
અરે હાલે
કે સભાવાળું મારો ભગવાન કે છે ને હું મોરલની માતા કહું છું.
માં
એવું એક મોણા બેઠો છે જેને ઓટો મારીને આવી લે. કદાચ સાબરમતીની જેલ ને કદાચ પાલનપુરની જેલમાં ન ઓટો મારું મારું નામ માતા નહીં પડે. જેલમાં છે ને એનું મોણા હોય આવ્યું છે.
હોય તો કહેજો કોઈ.
કેસ થઈ ગયો છે, પોલીસ કેસ થઈ ગયો છે, વ્યક્તિ જેલમાં છે અને એને છોડવા માટે હોય આવ્યું છે.
કોણ કર રેડી વારું સાવા દે એમ કોને
ગુનોની અંદર એક બેન બેઠી છે. હું મોરલની માતા કહું છું ભાઈ.
વાળા વારું સાવા દે એમ કોને.
મૂડ આમ થોડા.
સભાવાળું દુનિયામાં દેવ છું અને ન મટાડું તો મારું નામ માતાની ભાઈ.
એને અંદર ગાડી રહી ને બિહાડા મોય બિહાડે કીધી ગાડી ગાડી
પેલો પોતી ઉપરથી લેતો થાકે ને નોખતા થાકે.
આવો હે એ
હવે
ખમા
પેલા દસ રૂપિયા લીધું ભાઈ હાર પહેરાયેલો
દોરો બટ્યો ડોહા જીવશો એટલા દાડા જીવાડે, મરવા નહીં આલું
દસ રૂપિયા જીવ મત
ના માતા મેલો વેળા કરવા છે મારે હેડ કરવો છે જે તારું થાય.
મારું નામ માતા લે. જો
ઓવે એ લાવજો હાર કે
બુન એટલે એટલે લાભ.
શેડમાં ગદામાં
એ તો શેડ બનાવવો મારે. અને એક વખત એલાઉ કર દઉં
ભાઈ
ના
જય સભાવાળો મારો ભગવાન મજા કે છે, હું દેવ મજા કહું છું.
આવતા રવિવાર આવતા રવિવાર
આ માટે મેલ દઉં
બોલ ભાઈ. રાજસ્થાનથી મારવાડીમાં હમ છે કોણ આયા તો કોઈ ઓટો કોની, મને મારવાડી આવડે, ટેન્શન લેવાની વાત હે કોની.
અવાજ નહીં, અવાજ નહીં.
કટ્ટા કટ્ટા કરનો
તે બોલો વો જકો મને સંભળાય હે અને થોડે કોઈ વખોય વો તે બોલો તો હું તો તન કહું રહો અમે કોણ વખોય ન કહો તો કનું મારું નામ મેલડી નહીં લે. કિરણ સિંહ મજા, મારો ભગવાન મજા કહે છે, હું જેવું મજા કહું છું.
ખરું મારી
નામ કોઈ હે થોડો કોયારો કોયારો મારવાડથી આયો હો, વખો ને ડખો બે લઈને આયા હો.
ભાઈ.
વખો એનો હે કે સૌથી પહેલો તો ખુદરો વાવાનો ખેતરે કોક બીજો કબજો કરીને બેઠો હોય, આવું હું મોરલની માતા કહું છું લે.
વાહ માં ફોજી ફોજી
બોલો ખેતર થોડો હે, કબજે બીજો કર્યો હે તો મને હું મોરલની મેલડી બોલી લે.
હાચું બાપુ મારી જોગ માયા બાપુ
ભાઈ
બાપો મા બાપો
હાચું માં
દર્શન વાળા બેઠા બેઠા તો કડી મજા આવે
બોલ.
હા
ચૂપચાપ.
અને મોડા એક ગર્રો હે
ઓફળાય મજા આવે શાંતિ
હગો છે અને માં ધણી હોય તો એમ મને હું ગુભારાની માતા બોલી લે. પોલીસ સ્ટેશન ના પગથિયા ન ચડું તો કનું મારું નામ માતા ને. અને દસ્તાવેજ હાથ વારના ઉતારામાંથી તારું નામ કાઢી નો છું તો મને હું ગુભારાની માતા બોલી લે. ભાઈ
ભાઈ
એટલે ફૂલ બટાવણ
કે વેળાએ હું શેર ભવાની માતા બોલતી છું
મામા
અવાજ આવે પણ
તો ચૈત્રે જવા દે વૈશાખની વેળા બનશે, ઉનાળાના બરોબર વાયરા વાગશે ને એના વાયરા ન વગાડી નાખું તો મારું નામ મેલડી નહીં લે. ભાઈ જા, ત્રણ જણા છે, છોકરો બહાર રહે છે,
ભાઈ
પરદેશમાં ધંધો કરે છે છોકરો, અને મુંબઈનો માર્ગ ચાલીને પાછું વાળીને ઘરે ના લાવું તો મારું નામ માતા નહીં લે.
વિશ્વા
ભાઈ તો તો મોંજે હું મેલડી બોલી અને તારી જમીન વાગતા પોચ ઢોલે લઈને નવળું તો મારું નામ માતા નહીં લે. જા, એની એનો બાપો હાલ છે, ચિંતા છોડી મેલતું, કારણ કે નોમ પાડીને ધૂણવા વાળી માતા તો કોક પૂછે કે શેના હારું હોય તો હું ચોખ્ખું નોમ આલું, બોજું કોઈ તારું ધૂણી નહીં, બોજું ધૂણી નહીં. અને વળગું તો માણસને એમ કહું મોરાલની માતા ફલાણા ફલાણા ધણી માર પાસે આવ્યો હતો ને એને મારું આટલું કર્યું, હું માતા વળગી છું. ભાઈ વાળું દુનિયામાં દેવ છું. ચોરીનો આરોપ આલો તોય કનું અમે ધૂણીને આકોટો કરવા વાળી છું. ચોરીનો આરોપ આલ્યો, પંદરસો રૂપિયા ભાઈ ચોરી લીધા છે. તને રોતા રોતા છોકરો બોલ્યો તો મોરાલની મેલડી જોજે, મને ખોટી સોગન ખવડાવે. તો તો અમે ધણી આકોટો કરીને બોલી કે પંદરસો નો વ્યવહાર લેવા આવી છું અને પંદરસો ના અગિયાર પેટી લઈને ન વળે મારું નોમ માતા નહીં લે. કે અગિયાર પેટી છે ના,
મળી
તો આ છોકરો દસ વર્ષ તારી એ નોકરી કરી, મહિનામાં દસ હજાર પગાર હતો અને તેના કાઢ્યો બીજી દસ વર્ષ કરે છે, તો દસ વર્ષનો હિસાબ કોણ છે? એટલે રૂપિયાનું મોન નહીં પણ આબરૂ મોન છે. જગતમાં કહે કે માતા રૂપિયા લઈને વળે, માતા રૂપિયા લઈને વળતી, માતા આબરૂ લઈને વળે છે. નકર લોકો એમ કહે છે કે માતા વળી બે લાખ પચાસ હજાર લઈને વળી અને માતા શું કરવા હતા? આન માતા બે પચાસ બે સાઠ બે દસ લાખ વીસ લાખ ના લે તો જગતને ખબર ના પડે.
મામા ભાઈ
બોલ મેલડી માત કી, બોલ સતી માત કી, બોલ મોરાલ ધામની, બોલ શેર બુવાજીની
જય. બોલો ઝાપડી.
ખમા
માત કી.
આપણે ગજ્જર બળવંતભાઈ ગજ્જર ફ્રોમ કાઠિયાવાડમાં રહેવાનું, અમદાવાદ. માતાએ પંદર વર્ષનું દુઃખ મટાડ્યું, વીસ વર્ષનું કહો તો સાચું, વગર વિધાઉટ મેડિસિન્સ ડોક્ટર છૂટી પડ્યા ને એર્યો વખો મટાડ્યો.
મટાડ્યો.
એક લાખ અગિયાર હજાર રૂપિયા આપણા મોરલના શેડ બનાવવા માટે દાતા બોલ્યા છે એમાં. એટલે કીધું ને કે ભાઈ મટાડો એને પાસે કહેવાની જરૂર નહીં, આ બનશે, આ લોકો માટે જ બનશે. ભાઈ જમી આવી જાય હેડવા અને વિશ્વામિત્ર બે અગરબત્તી ચાલુ કર, બધી રીતે મજા થાય. બોલો ભાઈ નેક્સ્ટ.
ચલો માસી હવે.
બોલ ભાઈ, આપણે બધે ફરી ગયા, આપણે મુંબઈ ગયા, આપણે મદ્રાસ ગયા, આપણે ચેન્નઈ ગયા, બધે ગયા, આપણે ઠેકાણું ન પડ્યું. પણ આપણા ઘરે આપણા દેવનું ઠેકાણું નહીં. આવું હું મોરાલની માતા કુસુલ્યા નથી કુળદેવી લાઈન બિહારી નથી, તારો ગોગ પૂછતો નથી, તારી મેલડી પૂછતો નથી, તારી શિગોતર પૂછતો, ચાર ડેરા તારા ઘરના છે પણ તું કોઈ કરતો નહીં. આવું હું મોરાલની માતા કુસુ ભાઈ. પંદર વર્ષથી તું દેવને ક્ષેત્ર છે, દેવ તને છેતરવા નીકળ્યું છે, એનું કરવાનું મોરવી થઈ જાય, તું ઠેકાણું ના પાડી આલું મારું નામ માતા નહીં લે. ભાઈ જા, મારો ભગવાન મજા કે છે, હું માતા મજા કહું છું. મજા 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 ના બનાવું દુનિયા હું મેળી નહીં બોલી લે. ખમા ઈડર ઈટાબડી પટેલો બોલો બાપુ.
બોલો સદી માનો, બોલો મેલડી માનો, બોલો સિયાર ભુવાજીનો, બોલો મોરલ ધામનો.
કમા બેસ બોલ બોલ ભાઈ. કે સભાવાળું મારો ભગવાન કે છે ને વેળાએ હું મોરાલની માતા બોલતી છું. ભાઈ, આ સભામાં એક માણસ બેઠું છે, છોકરો એકાએક છોકરો છે ને બીમાર છે, હોસ્પિટલમાં છે, બીમાર છે. બોલ્યું ભાઈ, દીકરો બીમાર હોય, દવાખાનું કર્યું હોય એવું કોઈ છે? પછી પાછળથી મત બોલ્યો કે બુવાજી આરે હું હતો
ના ના, આરામમાંથી મારી કરતા હોય તો એ લાસ્ટમાં કદાચ.
ભાઈ. એટલે નાભીના વાર્તા પૂરા કરવા વાળી માતા છે. બોલ બોલ, તારો જ છોકરો બીમાર છે ભાઈ,
તમા બોલતો ચમ ના
શું તકલીફ છે? ના કે રિપોર્ટ શીખે બોલવા વાળી માતા છું.
મગજના લોહીમાં સુરત પણ ઓછા પડે.
હોસ્પિટલમાં રિપોર્ટ કરાય, રિપોર્ટ કરી કરીને થાકી ગયા, દવાખાના બદલી બદલીને થાકી ગયા, પણ મગજનો રિપોર્ટ સારો આવતો નહીં. એવું હું મોરાલની માતા કહું છું ભાઈ.
મારી વહુ બીમાર, દવાખાને દવાખાને ફરી વળ્યા તો એને મટતું નથી. મેં પૂછીને જઈ ચાર રવિવાર ભર્યા હતી, ત્રણ ભર્યા હતી, પાંચ ભરવા
પૂછ્યું નહીં, બરાબર.
પૂછ્યું તો પૂછ્યું તો
જા દોરો લઈ જતી બોધી નોખી ના મટાડો તો મારું નામ માતા નહીં.
મારા છોકરાને ખેંચ આવે
પડી જાય છે,
પડી જાય.
જે અડધો અડધો પડી જાય છે, જ્યાં મટી જાય હું મોરાલની માતા કહું છું. બોલો પટેલો,
એટલે મારે
દાઢ દુખે છે, પછી પસ્તાવાઈ જાય છે ભાઈ. એટલે પટેલો, આજથી આ વખો મટી જાય, બધી રીતે સારું થાય, તો ઘરનું પિતૃ છે એનું વળ કરવું, પિતૃ એક ઘરમાં છે એનું ઠેકાણું કરવું. જો આજથી કરે તો ના તકલીફ મટી જાય, માતા કે તમારે કરવું. જો ઘર જઈને બે અગરબત્તી લઈને છોટ નાખશો ના મટાડું તો મારું નામ માતા નહીં ભાઈ. બોલ બોલ, શું દુખે છે? બરાબર. તો ત્રણેય ઘરમાં તો એક જ વખો હશે.
મારે માતાજી પગ દુખતા હતા,
ઊભું નહોતું થાય, ગાડીમાં બેઠી ને એમાં પછી બંધ થઈ ગયું.
ઘરે દુખતો તો ગાડીમાં બેઠા એટલે પગ મટી ગયો. હા, અને હવે કોઈ દાડો દુખવા નહીં આવે હું મોરાલની માતા કહું છું.
બાથરૂમ
જા ચિંતા મેલીએ ગોળી.
અને માતાજી, મારે ફરજ છે કે મારે પેલો જમાઈ દારૂ પીએ છે ને બહુ, તો હમણાં ફોન
એને બે વાર એને ડાળું પાઠું માર્યું પણ એ હજી સુધર્યો નહીં.
ફોન કરે માતાજી, તમે એવું કરો કે અહીંયા આવીને આ વસ્તુ મૂકે એવું કરો માતાજી.
આવી જા.